વર્ષ 1946, ભારત હજી સ્વતંત્ર નહોતું થયું, પણ એ નક્કી હતું કે ભારત હવે સ્વતંત્ર થઈ જશે. બીજું વિશ્વયુદ્ધ પૂરું થઈ ગયું હતું અને અંગ્રેજો દેશના નેતાઓને સત્તા સોંપીને જતા રહેશે. એટલે દેશને એક એવા નેતાની જરૂર હતી જે વડાપ્રધાન બની શકે અને દેશને સારી રીતે ચલાવી શકે. કોંગ્રેસ એ સમયમાં દેશની સૌથી મોટી પોલિટિકલ પાર્ટી હતી, એટલે કોંગ્રેસ અધ્યક્ષના નેતૃત્વમાં એક વચગાળાની સરકારની રચના થવાની હતી. અચાનક કોંગ્રેસ અધ્યક્ષનું પદ અત્યંત મહત્વપૂર્ણ બની ગયું, કારણ કે આ જ વ્યક્તિ સ્વતંત્ર ભારતના પહેલા વડાપ્રધાન બનવાના હતા. એ સમયે મૌલાના અબુલ કલામ આઝાદ કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષ હતા. આ નામ યાદ રાખજો, આગળ પણ આ નામ આવશે. હકીકતમાં તેઓ છેલ્લા 6 વર્ષથી અધ્યક્ષ હતા, કારણ કે 1940થી ભારત છોડો આંદોલન, બીજું વિશ્વયુદ્ધ અને મોટાભાગના નેતાઓ જેલમાં હોવાના કારણે કોંગ્રેસ અધ્યક્ષ પદ માટેની ચૂંટણીઓ થઈ નહોતી. મૌલાના અબુલ કલામ આઝાદને કોંગ્રેસ અધ્યક્ષ પદ માટે ચૂંટણી લડવામાં રસ હતો અને એમને પણ વડાપ્રધાન બનવાની ઈચ્છા હતી, પણ ગાંધીજીએ એમને અધ્યક્ષ પદ માટે ઊભા રહેવાની સ્પષ્ટ ના કહી દીધી, એટલે અનિચ્છાએ એમણે ચૂંટણીમાં ભાગ ન લીધો. એટલું જ નહીં, ગાંધીજીએ બધાને સ્પષ્ટ કહી દીધું હતું કે કોંગ્રેસ અધ્યક્ષ પદ માટે નહેરુ એમની પહેલી પસંદગી છે. આમ કોંગ્રેસના અધ્યક્ષ અને ભારતના પ્રથમ વડાપ્રધાન પદ માટે નામાંકન માટેની છેલ્લી તારીખ 29 એપ્રિલ 1946 હતી. એ સમયે ઇલેક્શન કમિશન નહોતું, એટલે પ્રદેશ કોંગ્રેસ કમિટી નિર્ણય લેતી હતી. નહેરુ કોંગ્રેસ અધ્યક્ષના પદ માટે ગાંધીજીની પસંદ હોવા છતાં 15 પ્રદેશ કોંગ્રેસ કમિટીમાંથી એક પણ માણસે નહેરુને વડાપ્રધાન બનાવવા માટે વોટ નહોતો કરેલો. ઉલટાનું 15માંથી 12 કોંગ્રેસ કમિટીએ સરદાર વલ્લભભાઈ પટેલને નોમિનેટ કર્યા અને બાકીની 3 કમિટીએ નોમિનેશનમાં ભાગ નહોતો લીધો. એટલે સ્પષ્ટપણે ભારે બહુમતી સરદાર પટેલની તરફેણમાં હતી. પણ ગાંધીજી નહેરુને અધ્યક્ષ બનાવવા માંગતા હતા, એટલે ગાંધીજી માટે આ એક પડકાર હતો. એટલે એમણે આચાર્ય જેબી કૃપલાણીને કોંગ્રેસ વર્કિંગ કમિટીના સભ્યો પાસેથી નહેરુ માટે પ્રસ્તાવો મેળવવા સૂચના આપી. કૃપલાણી સારી રીતે જાણતા હતા કે કોંગ્રેસ અધ્યક્ષ પદ માટે વોટ આપવા માટેનો અધિકાર ફક્ત પ્રદેશ કોંગ્રેસ કમિટીને જ છે. છતાં ગાંધીજીની ઈચ્છાને માન આપીને કૃપલાણીએ કેટલાક કોંગ્રેસ વર્કિંગ કમિટીના સભ્યોને પાર્ટી પ્રમુખ પદ માટે નહેરુનું નામ આપવા માટે રાજી કર્યા અને ગાંધીજીએ નહેરુને કહ્યું, કોઈ પ્રદેશ કોંગ્રેસ કમિટી દ્વારા એમને નોમિનેટ કરવામાં આવ્યા નથી અને ફક્ત થોડા જ વર્કિંગ કમિટીના સભ્યો દ્વારા એમને નોમિનેટ કરવામાં આવ્યા છે. આ સાંભળી સ્તબ્ધ થઈ ગયેલા નહેરુએ સ્પષ્ટપણે ગાંધીજીને કહ્યું કે કોઈના હાથ નીચે કામ નહીં કરે, કાં તો એ સરકારમાં ફર્સ્ટ પોઝિશન ઉપર રહેશે, બાકી કોંગ્રેસનું વિભાજન કરશે. એટલે નહેરુની જીત સામે હારીને ગાંધીજીએ સરદાર પટેલને નામ પાછું લેવા મનાવ્યા. સરદાર પટેલ ગાંધીજીની ખૂબ જ રિસ્પેક્ટ કરતા હતા, એટલે એમણે ગાંધીજીના નિર્ણયને માન આપીને નામ પાછું લઈ લીધું. તો કંઈક આ રીતે જવાહરલાલ નહેરુ, જેને એક પણ વોટ નહોતો મળ્યો, એ સ્વતંત્ર ભારત દેશના પહેલા વડાપ્રધાન બન્યા. જ્યારે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને સરદાર પટેલના નામ પાછા ખેંચવાના સમાચાર મળ્યા, ત્યારે તેઓ ખૂબ નિરાશ થયા અને કહ્યું કે ગાંધીજીએ ફરી એકવાર ગ્લેમરસ નહેરુ માટે પોતાના વિશ્વાસુ સહાયકનું બલિદાન આપ્યું છે. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ જ્યારે ફરીવાર શબ્દ વાપરે છે ત્યારે એ કહેવા માંગે છે કે ગાંધીજીએ ભૂતકાળમાં પણ સરદાર પટેલના બદલે નહેરુને પસંદ કરેલા છે. ગાંધીજીને શરૂઆતથી જ નહેરુ પ્રત્યે સોફ્ટ કોર્નર હતું અને એમણે 1946 પહેલાં ઓછામાં ઓછા બે વાર કોંગ્રેસ અધ્યક્ષના પદ માટે સરદાર પટેલ કરતાં નહેરુને પસંદ કર્યા હતા. આવું 1929 અને 1937માં બન્યું હતું. અને કેટલાક નિષ્ણાંતોએ દાવો કર્યો હતો કે જો નહેરુને વડાપ્રધાન બનાવવામાં ન આવ્યા હોત તો તેઓએ કોંગ્રેસને વિભાજન કરવાની ધમકી આપી હતી. અને સરદાર પટેલ માટે સત્તા કે પદ મહત્વનું નહોતું, પણ રાષ્ટ્રપ્રેમ પહેલો હતો અને દેશની એકતાને કાયમ રાખવા માટે એમણે બલિદાન આપ્યું. સરદાર પટેલના બે જાણીતા ક્રિટિક્સે પણ સ્વીકાર્યું કે સરદાર પટેલ કરતાં જવાહરલાલ નહેરુને પસંદ કરવાનો ગાંધીજીનો નિર્ણય ખોટો હતો. મૌલાના અબુલ કલામ આઝાદ, જે કોંગ્રેસના અધ્યક્ષ અને ભારતના એજ્યુકેશન મિનિસ્ટર હતા, એમણે પોતાની આત્મકથામાં સ્વીકાર્યું હતું કે સરદાર પટેલને ટેકો ન આપવો એ મારી ભૂલ હતી. અમારા વચ્ચે ઘણા મુદ્દાઓ ઉપર મતભેદ હતા, પરંતુ મને વિશ્વાસ છે કે જો તેઓ મારા પછી કોંગ્રેસના અધ્યક્ષ બન્યા હોત તો તેમણે નહેરુ જેવી ભૂલો ન કરી હોત. હું મારી જાતને ક્યારેય માફ નથી કરી શકતો જ્યારે મને લાગે છે કે જો મેં આ ભૂલો ન કરી હોત તો છેલ્લા 10 વર્ષનો દેશનો ઇતિહાસ અલગ હોત. આ જ રીતે સી રાજગોપાલાચારી, જે ભારતના હોમ અફેર્સ મિનિસ્ટર હતા, જેમને સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન પદથી સરદાર પટેલને દૂર રાખવા બદલ દોષી ઠેરવવામાં આવ્યા હતા, એમણે લખ્યું હતું કે જો નહેરુ વિદેશ મંત્રી અને સરદાર પટેલને વડાપ્રધાન બનાવવામાં આવ્યા હોત તો તે વધુ સારું હોત. મેં પણ એવું માનવાની ભૂલ કરી હતી કે જવાહરલાલ નહેરુ સરદાર પટેલથી વધુ શિક્ષિત છે, જે મારી ભૂલ હતી. આ સિવાય માઇકલ બ્રેચર, જેણે નહેરુની બાયોગ્રાફી લખી છે, એ લખે છે કે અધ્યક્ષ પદને વારાફરતી બદલવાની પ્રથા અનુસાર સરદાર પટેલ આ પદ માટે યોગ્ય હતા, મતલબ કે દર વખતે નવા અધ્યક્ષને મોકો આપવો. અને સરદાર પટેલને કરાચી અધિવેશનની અધ્યક્ષતા કરતા 15 વર્ષ વીતી ગયા હતા, જ્યારે નહેરુએ ખાલી 1936 અને 1937માં લખનઉ અને ફિરોઝપુરમાં અધ્યક્ષતા કરી હતી. એ કરતાં પણ પ્રદેશ કોંગ્રેસ કમિટીની પસંદ સરદાર પટેલ હતા અને નહેરુની પસંદગી ગાંધીજીના હસ્તક્ષેપથી થઈ હતી અને સરદાર પટેલને પદ છોડવા માટે મનાવવામાં આવ્યા હતા. જો ગાંધીજીએ હસ્તક્ષેપ ન કર્યો હોત તો સરદાર પટેલ દેશના પહેલા વડાપ્રધાન હોત, પણ આ પુરસ્કાર એમના પાસેથી છીનવી લેવામાં આવ્યો. ગાંધીજીની સરદાર પટેલના બદલે જવાહરલાલ નહેરુને વડાપ્રધાન બનાવવાની એક ભૂલ દેશ આજે પણ ભોગવી રહ્યું છે, જેમાં સૌથી મોટો મુદ્દો છે કાશ્મીર. જો સરદાર પટેલ દેશના પહેલા વડાપ્રધાન હોત તો આજે કાશ્મીર ભારતનો અભિન્ન અંગ હોત. જે માણસ 562 રજવાડા એક કરી શકે એના માટે કાશ્મીર બહુ મોટો પ્રોબ્લેમ ના હોત. અને બીજું, ભારત ચીન યુદ્ધમાં દેશ હાર્યો ન હોત. ચીનના ઈરાદા વિશે સરદાર પટેલ પહેલાંથી જ જાણતા હતા અને એમણે નહેરુને પત્ર લખી વોર્નિંગ પણ આપી હતી કે ચીન ભરોસો કરવાને લાયક નથી, પણ નહેરુએ એમને સિરિયસલી ન લીધા અને નહેરુએ તિબેટને ચીનનો ભાગ ગણાવી દીધું અને 1962માં ઇન્ડો ચાઇના વોરમાં દેશે ખૂબ જ શરમજનક હારનો સામનો કરવો પડ્યો. નહેરુની હિન્દી ચીની ભાઈ ભાઈની નીતિના કારણે આજે કૈલાસ પર્વત એ ચીનનો ભાગ છે.
યુએનએસસી, જેનું ફૂલ ફોર્મ છે યુનાઇટેડ નેશન્સ સિક્યુરિટી કાઉન્સિલ, જે દુનિયામાં શાંતિ જાળવવાનું કામ કરે છે અને જરૂર પડે તો શાંતિ જાળવવા માટે કોઈ પણ દેશ ઉપર લશ્કરી કાર્યવાહી કરી શકે છે. જેમાં પાંચ દેશ પરમનન્ટ મેમ્બર છે: અમેરિકા, રશિયા, ફ્રાન્સ, યુનાઇટેડ કિંગડમ અને ચીન. અને આ યુએનએસસીની પરમનન્ટ સીટ જે ચીન પાસેથી લઈને ભારતને દેવા માટે અમેરિકા અને રશિયાએ ઓફર કરી હતી, જે નહેરુએ સ્વીકારી નહીં અને ચીન પાસે જ રહેવા દીધી, જેની ખોટ આજે પણ દેશને પડી રહી છે. સરદાર પટેલ જો દેશના પહેલા વડાપ્રધાન બન્યા હોત તો આજે દેશ આર્થિક, સામાજિક અને બધી રીતે સારી પોઝિશન ઉપર હોત. ભૂતકાળમાં થયેલી એક ભૂલ દેશ છેલ્લા કેટલાય વર્ષોથી ભોગવી રહ્યું છે. બસ, વિડીયોમાં આટલું જ. આ વીડિયો બનાવવાનો મુખ્ય હેતુ યંગ જનરેશનને આપણો ઇતિહાસ જણાવવાનો છે અને આપણા પોતાના આયરન મેન એવા સરદાર પટેલ ઉપર ખાલી ગુજરાત જ નહીં, દેશના બધા નાગરિકોને ગર્વ હોવો જોઈએ. આ વિષયમાં તમે શું જાણતા હતા, કમેન્ટ્સમાં જણાવજો. ખાસ લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ ઉપર ઘણા નવા વીડિયો આવવાના છે, એટલે ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ, જય સરદાર, જય શ્રી રામ.